સરદા, આ વીણપોન કાબો તો અવાડા આંટો મારવા જ્યાં હતા, હજી આયા નથી.
હવ.
મને એવું લાગે છે કે આખું લે પીજું લાગે.
હોય ઢીવટા ધોતા જ કાં તો.
કાંક એવું બીણ્યો ખરા ના આવત તો ખરા હટ.
હોય.
આવશે આવશે, ધોઈને આવશે.
ધોઈને તો આવે છે, પણ ઓલો ઓળભાને ગોતવા જાવ ઈ.
એને ગોતવા તા ને.
આ આ વાળો ઉતરણ
મારા બેટા લાગે
આયા તો
પડતા આયા, આ વાળો ફેરે ભીડી જાય તો ઠીક છે.
બેટા સૌ
એ ઢીવટા નવા લાગે રાત.
ટીવટા જ નવા લાગે રાતે. બે એ નવા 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 ધોઈને આયા લાગો.
કેવા કેવા બરા બરા છે, કેવા ધોયા. માથામાં એવા માથા પડ્યા, એવા માથા પડ્યા, એવા કશા ઢીવટન તો.
પગ ને કેમ તમારે લીલા છે?
એ એ
ઈ તો લીલા ના હતા.
અલ્યા નાના વચ્ચે હાબુ બે જોયા, બોલો.
આપણો આપણો મારી વાત, તમે ઢીવટા ધોયા નથી, ધોરણા નથી મેલીને આયા ને તમે નવા પહેરીને આયા છો.
ના અલ્યા, નવા તો
આ તો
એ તળસા હજી કાંઈક કદાચ છો.
ક્યાં લાવો અમે?
હોય બાસ તો
એ
ના લ્યા,
આવે.
એ મારી વાત સાંભળો, હડો હવે આપણે છે ને ઓળભાન ગોતવા જવું છે.
એ હવે હાબુ ગધાય રહી.
હા.
લ્યો, હાલો તાર.
એ
પેલો તો મારો બેટો વાઘ તો સિંહ તો અહીંયા ને અહીંયા બેઠો છે. આ તો વાઘ આયા રા સિંહ અહીંયા છે, તમે માનશો?
આ બીજી તને ઢીવટા લવરાવા હેડો.
એ એલા તો ચેડી મેં ના હમણાં સોલીસ પણ પાછું એ એ ચેડી રારો
ગાંડો મારો બેટો બોલે બોલે.
એટલે મારો બેટો કોઈક જનાવર લાગે. નેકળવું પડશે શટર મારો કોઈક મારો જનાવર લાગે.
આયો ને.
એટલે વીર બાબા કાલા
ઓળભો આયો, ઓળભો આયો, મારે ઓળભો આયો.
કેમ આમ આપણે ભલા તો આયો છે તું?
મારો બેટો મારો
હે
સિંહ હતો. મેં હખરી હખરી ઓળખ્યો.
એ અમે જોઈને આયા તા
ઓય
અમે એ જોયો છે.
તમે ક્યારે ભલે તો મને તો તમે કીધું ને, હું તો હમણાં જંગલમાં ગયો, મારો બેટો સિંહ ભીડાઈ ગયો.
તારા
ના ના, બરે એમને મેં ઢીવટા ધોળા કર્યા છે અમે કઈ.
ઓહ મારી બેટી, મારી વાત એ હતી તો આ તો તમે મને વાત જ ના કરી.
અમે કાલી ભાઈ કાલી.
કાબરાન પૂછ
ફાટીને હાથમાં આવી હતી મારી,
તમે એ ભલે
ઓય
તમારે મને કેમ કોઈ કીધું ને તારે તો સિંહ મને ભીડાઈ રહ્યો હતો.
પણ તારો ફોન જ સ્વિચ ઓફ આવતો તો.
હું તો ફોન જોતો જોતો આવતો હતો, મારો માર્ગમાં બેઠો હતો, પેલો બીન ધોડે ને હું તો પાછો વળીને જોવા ગયો.
હમણાં આવજે બચું, હમણાં આવજે.
લ્યા આ તો લ્યા એમ કઈ હું બિયા વાળો છું?
એટલે અહીંયા ના દોરાય, ના દો બાળી મી નથી છી, ના દો.
ના ચેક કરવું પડે.
ના ના વાત એમ તો ના બીવું તો એમ તો મેળ આવે
એ
ઊભો રહેજે,
તો
મશીન બંધ છે.
ઊભો રે. એ બોલતા ને બોલતા ને હો.
હું બીવો છું.
મારું બેટું ધડકે જ રહ્યો છે હો, જબરદસ્ત.
હવે એ તો તાર સિંહ હતો, જંગલનો રાજા કહેવાય. શું કેવું બા?
કાબરા કેવું ગીત વાગે સાંભળ્યું છે?
હે અડધી રાત્રિએ જાનું તને મળવા આવું.
કેવું ગીત વાગે?
એ આમાં સિંહના કામ નથી, આ તો સિંહના કામ છે. એમ તો લોહામાં આવ્યો તો બા થોડો કરત પર હું મડ આવ્યો એટલે તો
પણ મારું એ તો તમે માનો કે ના માનો.
અને આ સાથીથી બટન તૂટું તૂટું થાય રહી ધડકે રહી કઈ
મડ આવ્યો મડ કોણ?
એ હેડો હેડો મેલી આવા
તો હવે શું કરવાનું તમારે સિંહ?
ભાઈ, એ હવે સિંહ છે કે ને આપણે પકડવો પડે અથવા તો ગમબાની કાઢવો પડે.
હા? પકડવામાં તો અમારું તો કમ નથી.
હું પકડી આવું રો.
હા, આ છોકરો વ્યવહાર બોલ્યો હો પાછો.
એમ તો મુએ તો
એટલે કાન
આ મારે ગાંડું હાથો પાછો.
એટલે સેજીયું.
હે પકડશી તો રહો બધાય, પણ પછી ધોશે ચી આ લુગડા.
હા છે હવ હવ તો ના ધોશે ચમ અમે ધોયા નથી.
હા, ધોઈને ના આયા.
અમે બે આખા હવાડાનું કોની ખાલી કરીને આયા તું મને.
સિંહ ભાળે ને એમ ને
પણ એ તો શું હતું, આ બે વાઘ હતા ને સામે સિંહ હતો ને.
એવું હતું. તો હવે તમે તાર શું કરશો સિંહ નું તાર હવે?
શિવનું શું લઈને એને પકડી કાઢી આવો.
એ. એ. સિંહ તો પાછો અહીંથી ને અડ્યો છે.
અહીં તો અહીંથી ને હેડ્યા છે કે ને, આ જો પગ છે કે ને, આ તો ઈ ઓલે હેલ ઓલા જંગલમાં ઈ બેઠો.
આ એનો ખોરાક કરીને ગાર્ડન થાય હારું.
હોય.
હેડો એટલે મારી
ના પાછો ઉભો ઉભો રે લ્યા છોકરો ઉભો રે. આ પાછો કાબરું અહીં હેડ્યો તો.
બીજું બોલેલો.
છે ને અવાજ આવ્યો કે ના આવ્યો? અમે ખોટું નથી કહેતા તારે.
મારી બેટો હવે શું થશે?
હવે ફેર ના ભરતા પરાય તો કાપ કરા.
તો કાંઈક કરો ને કાં તો એ ક્યાં પર આવે.
ના ના હમણાં કાબરું અહીં હેડ્યો જ તો આ ને ભાળ તો અહીં જ હેડ્યો તો હાલ જ ઈ રહ્યો.
લાવો કે હું જઈને આવતો રહું. હાલ તો જીડો એકલો હું જઈને આવતો
તારે એકલા નથી જાવું, લ્યો ફાડશે ભરા તમને તો.
એ કાબરા કાબરા
પણ મારું બેટું હવે શું કરી શકે?
પણ ઊભો તો થા પણ બે કે બેઠો ઠો આ તો.
એમ ને. એમને મને ઉષા શું છે ખબર છે? હવે હું વાઘ ઈ સિંહ.
હમ.
હવે ગામમાં બધા મને વાઘ તો કહે છે ને હે?
કે છે
હવે નહીં.
તો હવે વસ્તી એમ કહે છે કે વાઘ મારો બેટો સિંહને પાણી પી.
હવે શિયાળ કે છે કાયમી માટે.
હા હા, હવે હવે નહીં
હવે તમને શિયાળ કે છે.
એ પણ તમે છે ને ગામમાં કોઈ કહેતા નહીં હો.
ના કાન શિયાળ ટાળું બોલાવશે.
તમારે શું કહેવાનું ખબર?
તમે છે ને ભીણબાબા, હવે આ સિંહ ને છે ને આપણા જંગલ બારી કાઢી આવો.
હું તમને છે ને લોઢાના સિંહ ખવડાવીશ, પણ તમે એમ કહેજો કે મારે બેટે અ, કામરે તો છે ને અ, સિંહને બાસમાં ઘાલ્યો જ કરો.
હા, એ તો કે છે આમ.
હો, હું તમને લોઢાના સિંહ ખવડાવીશ.
એ તો અમારો જીવ જાણે તો બાતમાં કાલે ઈ તો.
અને કા બાતું નથી બિયાતો.
ના હું બિયા તો નથી, એમ તો પૂછો વિનપાન, મેં ઓલો કૂતરું કેવું ગોતે નથી ગણ્યું નતું, એટલે બિયો નતો.
ફફેર્યો હતો ને.
અલ્યા ગલુડિયો તો હું પકડે, મોટો કૂતરાને પકડે.
ના એમ તો એમ તો પંદર દાડાનું હતું પાછું.
પકડે. આ તારે એમ ઈ
એટલે તમે તમારી વાતો મેલો, ઓલો સિંહ કોકને ફાડી લાગશે.
લ્યો, આ ઊભા ઊભા ફાટે.
હા, મોરે
છાનું લે છાનું.
થાના રહી.
આમાં વાઘનો વાઘનો વિડીયો આવ્યો.
આયા તું ચેડ મેલ ને.
ઈ ઈ આપણા ગામમાં આવ્યો.
ઓય.
હે ને ઈબાળો બોલે છે.
હે તમે શોખલું છે ને શોખલું તમે હમણાં જોતા લેજો આવે ના પાછું. ઓય, આ મારું.
આડો કરી આવે ના.
હે આ રે મારા બી મરી જાય રાત શું કરશે તારે હવે?
ના ના,
તો આ બી
હે
તમે એવું શું ખાઈને આવ્યો?
શું વસૂડ્યો આણે? આ તો વસૂડી શું કર્યું આણે?
હા બોલો બોલો, આશાની બાશ આવે
પણ અલ્યા કાબરો આ હેડ્યો તો મને એ જ ઉસાર થાય બીજો.
આ હમણાંથી આવે છે બાબરો.
આ વાઘ પકડવાના એના કામ થઈ લે જુઓ.
એટલે આ એ ઓલો આવે ને એને બોલાવો અને આ એનું કામ નથી.
એમ તો કાબરા કેવો બહાદુર છે વળે.
એટલે એક દાડો એનું આવ્યો ને એનું તો આખો કલો પાડી નાખ્યો તો પૂછ.
તો એરું નતું દોડ્યું પાછું,
હું નતું નડ્યું.
તોય ના નડ્યો.
આખા ઘરનો કરો પડ્યો પોતે.
આપણે એક કામ કરો, આપણે બધા સેફટી જાવ.
ના, પણ અહીંયા સપ્તાહ લેવાય રહેશે ખરા?
સપ્તાહ તો મિલી જ તો શું કરે, ત્યારે આપણે જવું તો પડશે.
ના ના, એક જોડી બે જોડી લુગડા લ્યો ને હગો હગો.
એ ભલે તું ભલે તું
આપણું તો ઠીક, પણ ગામનું
બોલ્યો બોલ્યો,
અવાજ આવ્યો,
અવાજ આવ્યો એનો.
બીક લાગે હો મન તો.
એટલે પણ ભેલી કીધું આમ રહે શેઠા રહે એટલે.
એટલે રાવા જેજો ત્રણ જણ રાવા જેજો.
તો અહીંથી અહીંથી નેડ્યો તો આલે સોખાડો કરો યાર, અહીંથી નેડ્યો.
એટલે આમ રહે શેઠા રહો, હું એકલો બાઈક આવતો રહો.
એટલે અત્યારનો કાધો કાઢશે પરો ને રહેવા જયંતિ જાઉં.
એટલે તમે જાતા રહો તો હું બાઈક લાવું.
અવાજ આવ્યો.
ટેટોડીને ગરી દી, ટેટોડીને ગરી દી વાત.
મારા બેટો ગરબડ લાગે પેટનો મન તો બાધીએ.
જો ગરબડ તો છી પરી પોતાને વાઘનું નામ આપે.
પછી એટલે કરતા.
હાલ્યો હાલ્યો, આ તો એટલે આપણે બેન દામ થઈ જાય લે લે આવી એકી હેડ દે.
એ ભલો ભલો ભલો, એક કામ કરો, આપણે છે ને હવે જો આપણે.
મોય આવો હેડો.
ગોતવા જાવ તો હેડો.
એટલે હું આજ તો મારી લાખો વાઘને હમણે.
એટલે બરોબર બરોબર. આ તો એક ને ત્રણ ત્રણ બેઠા.
આ મારું દિયોદર, હા.